જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું બાઇક ઉપર લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપાયો છે તેની. જી હા દર્શક મિત્રો, દિન પ્રતિદિન દારૂની હેરાફેરીના કિસ્સાઓ જે રીતે સામે આવી રહ્યા છે, આપને અગાઉ પણ અમે જણાવ્યું, Teer samachar ઉપર આપે જોયું, આખે આખી આઈસર ટ્રક છોટાઉદેપુર એલસીબી પોલીસે રંગપુર નાકા ઉપરથી ઝડપી હતી. મધ્યપ્રદેશમાંથી ગુજરાતમાં આઈસર ટ્રક ભરીને લવાતો દારૂનો જથ્થો છોટાઉદેપુર જિલ્લા એલસીબી પોલીસે ઝડપ્યો હતો. ત્યારે ચોક્કસથી ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે અને તેવામાં સ્વાભાવિક છે કે દારૂની જે માંગ છે તે વધી જતી હોય છે અને દારૂની માંગને પહોંચી વળવા માટે બુટલેગરો કોઈપણ ભોગે દારૂની હેરાફેરી કરતા હોય છે. પછી ભલેને પોલીસે ગમે તેટલી નાકાબંધી કરી હોય, વોચ ગોઠવી હોય, ચેકિંગ કરવામાં આવતું હોય, પરંતુ પોલીસની આંખમાં ધૂળ નાખીને પણ દારૂની હેરાફેરી કરવાનું તેઓ ચૂકતા નથી. પરંતુ બીજી તરફ પોલીસ પણ એટલી જ સક્રિય છે, પોતાના અંગત બાતમીદારોને સક્રિય કર્યા છે. ત્યારે જોજ પોલીસ મથકના પીઆઈ પ્રવીણ વસાવાને પોતાના એક અંગત બાતમીદાર થકી બાતમી મળી કે બાઇક ઉપર મોટી માત્રામાં દારૂનો જથ્થો લાવવામાં આવી રહ્યો છે. પીઆઈ પ્રવીણ વસાવા દ્વારા કેવડી ચેકપોસ્ટ પાસે વોચ ગોઠવવામાં આવી અને બાતમી મુજબની જે બાઇક છે તે આવતા તેનો પીછો કરવામાં આવ્યો, જો કે બુટલેગર સાતીર હતો. પોલીસ પીછો કરી રહી છે અને એટલે જ તે પોલીસ તેને પકડે તે પહેલાં જ રોડની સાઈડમાં બાઇકને નાખી દઈ અને રફુચક્કર થઈ ગયો હતો, નાસી છૂટ્યો હતો. પોલીસે બાઇક ઉપર લઈ જવાતો દારૂના જથ્થાની ગણતરી કરતા, ચેક કરતા માઉન્ટ 6000 સુપર સ્ટ્રોંગ 500 એમએલ બિયરના ટીન નંગ 192, જેની કિંમત રૂપિયા 23,040, તેમજ પ્લાસ્ટિકના હોલ નંગ 12, જેની કિંમત રૂપિયા 5,340, આમ કુલ રૂપિયા 28,380નો દારૂનો જથ્થો, સાથે GJ 34 L 2014 નંબરની કાળા કલરની હોન્ડા સાઇન, જેની કિંમત રૂપિયા 40,000, આમ કુલ મળી રૂપિયા 68,300નો જે મુદ્દામાલ છે તે જપ્ત કર્યો છે. અને સાથે બાઇક ઉપર દારૂની હેરાફેરી કરનાર અને પોલીસને ચકમો આપી બાઇક છોડી, દારૂનો જથ્થો છોડી અને ફરાર થયેલ બાઇક ચાલક, અજાણ્યા બાઇક ચાલક સામે જોજ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે તપાસનો જે ધમધમાટ છે તે શરૂ કર્યો છે.
દર્શક મિત્રો, આવી કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કે ગતિવિધિ તમારા ધ્યાન ઉપર આવે તો તરત જ નજીકના પોલીસ મથક ઉપર તેની જાણ કરો અને ગેરકાયદેસર પ્રવૃત્તિને નાબૂદ કરવા માટે સહભાગી બનો. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.